ઉમેદવારો પણ હાલમાં ધૂળેટીની ઉજવણીમાં લાગેલા છે, ત્યારે સુરતમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી, જેમણે પણ આજે ધૂળેટીના પર્વની ઉજવણી કરી, રંગમાં રંગાયા નિલેશ કુંભાણી.
હોળી ધૂળેટીનો રંગ જામી ચૂક્યો છે ત્યારે રાજકીય રંગ પણ જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર સુરત લોકસભાના ઉમેદવાર છે, તેઓ અત્યારે હાલ ધૂમી રહ્યા છે, રંગમાં રંગાઈ ગયા છે અને આ વખતે તેઓ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સામે લડત લડી રહ્યા છે. ત્યારે તેમને સાથ મળ્યો છે આમ આદમી પાર્ટીનો. ત્યારે તમામ કાર્યકર્તાઓ, નેતાઓ સાથે મળીને આ રીતે તેઓ ઝૂમી રહ્યા છે અને હોળીનો રંગમાં રંગાઈ ચૂક્યા છે. ત્યારે તેમની પાસેથી જાણીશું કે આ વખતે શું કયા પ્રકારે રંગ જામશે, શું લાગી રહ્યું છે, આ વખતે કોંગ્રેસનો રંગ કેટલો ઝગમગાશે, ભાજપનો રંગ કયા પ્રકારનો દેખાશે?
ભાજપ જે રીતે રંગ બદલ્યા કરે છે ને, એની સામે આ વખતે પંજો અને હાવણો બંને સાથ લઈને ભાજપને સાફ કરવાના છે. આ વખતે જે રંગ બદલતા હતા એની સામે બંને પાર્ટી એક થઈ છે અને સાફ કરશે સો ટકા.
બિલકુલ, જે રીતે અત્યારે રાજનીતિને લઈને અત્યારે હાલ ચર્ચાઓ ચાલી રહી છે, શું લાગી રહી છે, મુકેશ દલાલ કઈ રીતે તમને ટફ ફાઇટ આપતા દેખાઈ રહ્યા છે કે પછી ગઠબંધન છે અત્યારે મજબૂત છે?
અત્યારે ઇન્ડિયા ગઠબંધન એટલું મજબૂત છે, Bharatiya Janata Party એટલી ડરી ગઈ છે, ચાર પાંચ સીટો તો હજી બદલાવી છે કે ન બદલાવી એ નક્કી નથી કરી રહી. મુકેશ દલાલને પણ બદલાવા કે ન બદલાવા, આ વખતે એને ખ્યાલ આવી ગયો કે જે મનુડાઈ આ વખતે ઘાસી સામે સૌરાષ્ટ્રવાસી ભાડે પડ્યા હતા, આ વખતે એ જ પરિસ્થિતિ આવવાની છે.